આજે ગણેશ ચતુર્થીનો પ્રથમ દિવસ છે અને લોકોમાં આનંદ ઉલ્લાસ જોવા મળી રહી છે. ત્યારે ભાવિ ભક્તો દ્વારા તેમના ઘરોમાં પણ ગણેશજીની સ્થાપના કરવામાં આવી રહી છે, તેમજ તેમનું સ્વાગત ઢોલ નગાડાથી કરવામાં આવી રહ્યું છે. ત્યારે હિન્દુ ધર્મમાં જેમની સૌ પ્રથમ પૂજા કરવામાં આવે છે તેવા ભગવાન ગણપતિજીના પર્વે ગણેશ ચતુર્થીની આજે ઉત્સવભેર ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે જામનગરના sapda ખાતે 500 વર્ષ અગાઉ swayambhu પ્રગટેલા ગણેશજીના મંદિર ખાતે ભક્તોની ભીડ જોવા મળી રહી છે. ત્યારે કાલવડ ધોરી માર્ગ પર 22 કિમી દૂર આવેલા આ sapda ગામ નજીક સપડેશ્વર શ્રી સિદ્ધિવિનાયક ગણેશજીનું મંદિર આવેલું છે, જ્યાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ ચતુર્થીના ગત રાત્રેથી જ jamnagar શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી અનેક ગણેશ ભક્તો પદયાત્રા કરીને દર્શન કરવા માટે અહીં પહોંચે છે. ત્યારે આ પ્રાચીન મંદિરની શું મહિમા છે અને કેવી રીતે ગણપતિ બાપા અહીંયા swayambhu પ્રગટ્યા તે જાણવા માટે અંત સુધી જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. આજે ગણેશ ચતુર્થીના પ્રથમ દિવસે જ વહેલી સવારે આરતીમાં અને દર્શન કરવા માટે ભક્તો સહભાગી બન્યા હતા. ત્યારે આ દરમિયાન મંદિરમાં ભારે ભીડ જોવા મળી રહી છે. ત્યારે ગણેશ ચતુર્થીના પર્વને લઈને મંદિરમાં પણ દર્શન અને આરતીની વિશેષ વ્યવસ્થા ઊભી કરવામાં આવી રહી છે. ત્યારે ભગવાન શિવ પણ જેના ગુણગાન ગાતા અને વિશેષ દરજ્જો આપતા હોય તેવા દુંદાળ દેવ ગણપતિની આદ્યા ભક્તિ શક્તિનો અવસર એટલે કે ganesh chaturthi. ત્યારે સાચી શ્રદ્ધા અને કોઈ પણ દુઃખ, દર્દ કે પીડા સંકટ લઈને જ્યારે શ્રદ્ધાળુ સિદ્ધિવિનાયકના દ્વારે જતો હોય છે ત્યારે ભક્ત ચોક્કસ હળવો ફૂલ થઈને ત્યાંથી પરત ફરે છે. ત્યારે આજે ભાદરવા મહિનામાં ગણેશ ચતુર્થીના તહેવારમાં મંદિરે શ્રદ્ધાળુઓના ઘોડાપુર બાપાના દર્શન માટે ઉમટી પડ્યા છે. ત્યારે ચોમાસા દરમિયાન ચારે તરફ ફેલાઈ જતી હરિયાળી વચ્ચે ટેકરા ઉપર બિરાજમાન ગણપતિ બાપા મંદિરની શોભાની ચાર ચાંદ લગાવી રહ્યા છે. ત્યારે આ અંગે નવજીવન ટીમ દ્વારા શ્રદ્ધાળુઓ સાથે વાત કરવામાં આવી અને તેમના અનુભવ જાણવામાં આવ્યા છે. ત્યારે શું કહી રહ્યા છે પહેલા આપણે તેમને સાંભળીએ.
નમસ્તે, મારું નામ જાનવી છે. હું જામનગરથી આવી છું જી ગણપતિજીના દર્શન કરવા માટે. આજે ganesh chaturthi છે, બધાને હેપી ગણેશ ચોથ. અહીંનું મંદિર પ્રાચીન અને પ્રકૃતિના ખોળામાં છે અને આ મંદિરની ખાસિયત આ એ છે કે એક ગણપતિજીની મૂર્તિ છે મોટી, એ તમને આકર્ષિત કરે છે અને એક નેચરના ખોળામાં છે, તો તમારે જરૂર અહીંયા વિઝિટ કરવી જોઈએ. અને એક મંદિરની માન્યતા એ છે કે મૂસકના કાનમાં બોલવાથી એ તમારી મનોકામના પૂર્ણ થતી હોય છે, તો તમારી જે પણ ઈચ્છા હોય એ પણ પૂર્ણ અહીંયા થાય છે, તો તમારે અહીંયા આવવું જોઈએ. અને જામનગરમાં સારામાં સારું કહીએ કે પ્રાચીન કહીએ, ગણપતિજીનું મંદિર બેસ્ટમાં બેસ્ટ જે કહીએ તો sapda છે.
મારું નામ સંગીતા છે. અમે jamnagar રહીએ છીએ. અમે છેલ્લા 10 વર્ષથી અહીંયા દર ચોથના આવીએ છીએ. ખાસ કરીને આજે ગણેશ ચતુર્થીનો બહુ જ મહિમા છે. બાપાની મહિમા અપરંપાર છે. બાપાને અહીંયાથી કોઈ ખાલી હાથ ગયું નથી ને જાશે બી નહીં. અને પરિવાર સાથે દર્શન કરવાનો મહિમા જ અપરંપાર છે. તમારા જીવનમાં જે કંઈ દુઃખ કષ્ટ હોય બસ એકવાર આવીને બાપાને કહો, બાપા જરૂરથી દૂર કરશે. જય ગણપતિ બાપા. આવું મંદિર ટેકરી ઉપર આ રીતે એકદમ શાંતિ, સ્વચ્છ અને જે શાંતિની અનુભૂતિ થાય છે એ સમગ્ર jamnagarમાં હજી સુધી બીજે ક્યાંય અમે જોયું નથી ને શાયદ છે પણ નહીં. બહુ જ સારું છે અહીંયા.
તો તમે સાંભળ્યા ભાવિ ભક્તોને, જેમણે આ મંદિરની મહિમાની વાત કરતા કહ્યું કે અહીં જે કોઈ પોતાની મનોકામના લઈને આવે છે તે ક્યારે પણ ખાલી હાથ લઈને જતું નથી. તેમજ તેમણે એવું પણ કહ્યું કે મૂષકરાજના કાનમાં તેમની મનોકામના બોલવામાં આવે ત્યારે જલ્દીથી પૂર્ણ થાય છે. તો હવે જાણીએ આ મંદિરમાં ગણપતિ બાપ્પા પ્રગટ કેવી રીતે થયા. તો આ સદીઓ પુરાની વાત છે. લોકવાયકા મુજબ jamnagar નજીકના sapda ગામે રહેતા એક ગુજ્જર સુથાર ખેડૂતના સપનામાં સંકટ મોચન ગણપતિ બાપ્પા આવ્યા હતા અને કહ્યું, હું અહીંની નદીમાં ગરબાયેલ છું અને મને બહાર કાઢો, મારે પ્રસ્થાપિત થવું છે, ત્યારે જન જનના દુઃખ દર્દ મારે દૂર કરવા છે. ત્યારે ખેડૂતે ગામની નદીમાં ખોદકામ શરૂ કર્યું અને ગણપતિ બાપ્પાની મૂર્તિ સાક્ષાત ત્યાંથી પ્રગટ થાય છે. ત્યારે આ દુંદાળ દેવને એક ગાડામાં બેસાડીને ખેડૂત ચાલી નીકળે છે. ત્યારે આજે જે ટેકરી પર દાદા બિરાજમાન છે ત્યાં ગાડું આપોઆપ ઊભું રહી જાય છે અને ત્યાં જ દાદાને બિરાજમાન કરવામાં આવ્યા હતા. બસ ત્યારથી માંડીને આજ દિવસ સુધીના સમયમાં sapdaમાં સ્થાપિત થયેલા ગજાનંદ ભક્તો અને ભાવિગણના અંતરાત્મામાં વસી ગયા છે. ત્યારે એક એવી પણ માન્યતા છે કે અહીં ટેકરીમાં વિરાજમાન ગણપતિ બાપ્પા ખેડૂતોની પણ મદદ કરે છે, ત્યારે પાકનું રક્ષણ કરે છે. ત્યારે વર્ષો પુરાની વાત છે, ગામમાં એક ખેડૂતના ખેતરમાં ઊભા પાકમાં ઉંદરો ખૂબ જ નુકસાન કરતા હતા. ત્યારે ખેડૂતે ગણપતિ બાપ્પાને માનતા માંગી હતી અને અહીં ટેકરીમાંથી એક પથ્થર લઈને પોતાના ખેતરમાં વિરાજમાન કર્યું હતું. ત્યારથી લઈને આજ દિવસ સુધી તે ઉંદરો ખેતરમાં દેખાયા નથી. ત્યારે અહીંથી ખેડૂતો પથ્થર લઈને પોતાના ખેતરમાં વિરાજમાન કરે છે, જેથી ઉંદરો ત્રાસ ઓછો આપે. ત્યારે આપની આ jamnagar sapda ગણેશજીની મહિમાને લઈને શું માન્યતા છે, તેમજ જો તમારી જોડે પણ કોઈ આવો ચમત્કાર બન્યો હોય તો અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.